નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
ચરોતર તળપદા સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધોરણ -10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને ટ્રોફી એનાયત કરી અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યના આશીર્વાદ પાઠવ્યા હતા. મુખ્ય મહેમાન પ્રોફેસર નવીનભાઈ ચીખલિયા સાહેબ, કાર્યક્રમ ખાતે ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ, ટ્રોફીના દાતા શ્રી ડોક્ટર રમણભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી ચંપકભાઈ, મંત્રી શ્રી મહેન્દ્રભાઈ, સહમંત્રી પ્રવીણભાઈ સહિત સૌ ટ્રસ્ટીઓ, રાધે હોસ્પિટલ ટ્રસ્ટી ડોક્ટર રમણભાઈ, ભાજપ સંગઠન મંત્રી શ્રી મનીષાબેન, બક્ષીપંચ મોરચાના શ્રી જનાર્દનભાઈ, અગ્રણી શ્રી મનહરભાઈ સહિત સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, વિદ્યાર્થીઓ સર્વે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Chunara, GPMC news 24x7 live.
સાક્ષરો આપ્યા અને આ જ ભૂમિ કે જેણે ગુજરાતને ઇન્દુલાલ યાજ્ઞિક આપ્યા. આજે આ પાવન ભૂમિ પર, માં સરસ્વતી માતાની સાક્ષર નગરી પર આપણે તળપદા સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમમાં આપ સર્વનો એન્કર હું દીપ તળપદા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અને હું શ્રુતિ તળપદા